નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ પર. અત્યારે આપ જે હાઈવે જોઈ રહ્યા છો તે અમદાવાદથી રાજકોટ જતો નેશનલ હાઈવે છે. અમદાવાદથી આ રાજકોટ ચોટીલા હાઈવે જતા લીંબડીથી થોડા કિલોમીટર એક આ વસ્તડી ગામનું ડાબી બાજુનું એરો બોર્ડ જોવા મળશે, કે જ્યાં આ વસ્તડી ગામે મા મેલડી માતાજીનું મંદિર આવેલું છે, કે જેને સામા કાંઠાવાળા મેલડી માતાના નામથી પણ ઓળખવામાં આવે છે. અત્યારે આપણે આ મંદિરના મુખ્ય ગેટ પાસે પહોંચી ગયા છીએ. ચાલો અંદર જઈએ. આપણે આ મંદિરના ગેટ અંદર પ્રવેશી ચૂક્યા છે. અહીંયા માતાજીને ચડાવાતા ચુંદડી, શ્રીફળ, કંકુ, પ્રસાદીની દુકાનો જોવા મળશે. દર મંગળવારે અને રવિવારે અહીંયા મેળા જેવું થતું હોય છે અને લોકો પોતાની તાવાની બાધા માનતા રાખતા હોય છે અને અહીંયા માતાજીના તાવા બનતા હોય છે. આ મંદિર અંદર પ્રવેશવાનો મેઇન ગેટ છે. એન્ટર થતાં તમને એવી ઘણી નાની મોટી દુકાનો જોવા મળશે. મોર, માતાજીના ફોટા. હંમેશાની જેમ આજે પણ આપણે આ બજારને નિહાળતા નિહાળતા માતાજીના મંદિરે દર્શન કરવા જઈશું. ડ્રેસ, સાડી. અહીંયા સામે બાપા સીતારામનું મંદિર છે, ફોટો દેખાય છે. જય બાપા સીતારામ. અહીંયા એવા ઘણા ખરા લીમડાના ઝાડ છે. સામે નાના બાળકોને રમવા માટેની એવી ટોય ટ્રેન છે, ચણા ભેળની દુકાન છે અને આજે સામે આપ જોઈ રહ્યા છો જ્યાં અત્યારે તાવાની પ્રસાદી બની રહી છે. જુઓ, ઘણા બધા ભાવિ ભક્તો અહીં આવી માતાજીના દર્શન કરી અહીંયા તાવા બાધા તાવાની બાધા માનતા કરતા હોય છે. તાવા બની રહ્યા છે.
માતાજીનો તાવાનો પ્રસાદ. ચાલો હવે આપણે મુખ્ય મંદિર તરફ આગળ વધીએ. નાના બાળકોને રમવા માટેના રમકડાઓ. અહીંયા તમને એવા ઘણા બધા બકરાઓ જોવા મળશે. અહીંયા લીમડાના વૃક્ષ પર એવા ઘણા બધા ફોટાઓ લગાડવામાં આવે છે. કહેવાય છે કે લોકો અહીં આવી માતાજીના દર્શન કરી પોતાની બાધા મનોકામના રજૂ કરતા હોય છે અને પૂર્ણ થતાં પોતાના ફોટા લગાવતા હોય છે. તમે જોઈ શકો છો કે માતાજી કેટલી જલ્દી મનોકામના પૂર્ણ કરતા હશે. અહીંયા આખા વૃક્ષના થડ પર ઠેર ઠેર એવા ઘણા બધા ફોટાઓ ટીંગાડેલા દેખી શકાય છે. જો ઉપર સુધી પણ છે. હા, અહીંયા સામે લીમડાનું અન્ય વૃક્ષ છે, જ્યાં પણ માતાજીની અહીંયા પ્રતિમા છે, જેના અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ. લીમડાના વૃક્ષ પર જય શ્રી મા મેલડી માતાજીની એવી ઘણી બધી ધજાઓ લહેરાઈ રહી છે. ખૂબ જ સુંદર, સ્વચ્છ અને મનમોહક અહીંનું વાતાવરણ છે. આ લીંબડીથી રાજકોટ ચોટીલા હાઈવે પર આગળ જતા વસ્તડી નામે ડાબી બાજુ ગામ તરફ વળવાનો રસ્તો આવશે. ત્યાં જ લગભગ ત્રણ ચાર કિલોમીટરની અંદર આ ગામ આવે છે. ત્યાં જ આ મેલડી માતાજીનું મંદિર છે, વસ્તડીના મેલડી માતાજી, કે જેને સામા કાંઠાવાળા મેલડી માતાજીના નામથી ઓળખવામાં આવે છે. આપણે મુખ્ય મંદિરમાં પ્રવેશી ચૂક્યા છીએ. શ્રીફળ બહાર લોબીમાં વધેરું માતાજીનો મુખડો. જય માતાજી. અને અત્યારે આપણે આ જય શ્રી સામા કાંઠાવાળા મેલડીમાં સંવત બે હજાર છત્રીસ ભુવા હેમુભાઈ બાવલિયા. ત્યારે આપણે માં મેલડી માતાજીના દર્શન કરી રહ્યા છીએ. જય માતાજી, જય મા મેલડી.
આપણે માતાજીના દર્શન કરી મંદિરની બહાર નીકળી ગયા છે. જય શ્રી મોગલમાં, ધન ધન મોગલ તોરા નામની માનું મંદિર, સામા કાંઠાવાળા મેલડીમાં.
નારિયેળનું પાણી કાઢી.
જાઓ એ બધું લઈ લો. આ મંદિરે પીવાના પાણીની વ્યવસ્થા સાથે સાથે અહીંયા બાથરૂમની પણ વ્યવસ્થા છે. અહીંયા એક મોટો કૂવો પણ છે.